Friends, welcome to my channel Hidden Tadka. આજે આપણે બનાવશું ભીંડાનું ટ્રેડિશનલ આપણું ગુજરાતી શાક. એના માટે મેં એક લોયું લીધું છે, ગેસ સ્ટાર્ટ કર્યો છે, એમાં મેં ચાર ચમચા તેલ મૂક્યું છે. હવે એમાં આપણે થોડીક મેથી નાખીશું, સૂકી મેથી. એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આ મેં અઢીસો અઢીસો જેટલા ભીંડા લીધા છે. એને મેં ધોઈ, સાફ કરી, લૂછી અને આવા આ રીતના પીસ કરી લીધા છે. હવે એક ચમચી હિંગ ડાલશું, પછી આપણે એમાં ભીંડા ડાલશું. થોડી વાર ફ્રાય થાય આ રીતના ભીંડો, એક એક મિનિટની આસપાસ આપણે એને ફ્રાય કરવાનો આ રીતના. પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, એક ચમચી હળદર. પછી આ રીતના મિક્સ કરી લેવાનું. પછી મીડિયમ આંચ પર, ધીમા મીડિયમ આંચ ઉપર આપણે એને થવા દેવાનું અને ઢાંકણ ઢાંકી દેવાનું આ રીતના. પછી આપણે એને પાંચ મિનિટ પછી કરશું. જોઈ શકો છો તમે, હવે આપણે ભીંડો બની ગયો છે.
હવે એમાં આપણે લસણની ચટણી એડ કરશું, જે જે મેં ચાર કળી લસણ લીધું છે. પછી એને ખાયણીમાં ખાંડી એમાં દોઢ ચમચી જેટલું મરચું નાખી અને એડ કર્યું છે. તમે કોઈ વધારે તીખું ખાવાના હોય કે ખાઈ શકતા હોય તો વધારે નાખી શકો છો. લસણની સુગંધ આવે એટલે લસણ મિક્સ થઈ ગયું હોય, લસણની ચટણીની સુગંધ આવે છે. પછી એક ચમચી ધાણા જીરું એડ કરવાનું. અને હવે આ મેં એક મોટું ટમેટું લીધું છે, એના ઝીણા પીસ કરી કરી લીધા છે. પાછું થોડી વાર આપણે એને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ ટમેટાં ચડે એટલી વાર રહેવા દઈશું. તમે જોઈ શકો છો ટામેટાં ચડી ગયા છે. પછી પછી આ રીતના સહેજ હલાવી અને આપણું શાક રેડી છે. ફાઇન. ગેસ બંધ કરી દઉં છું અને હવે એને આપણે સર્વ કરશું. સરસ ટેસ્ટી ભીંડાનું લસણની ચટણીવાળું શાક રેડી. હવે એમાં થોડી કોથમરી ઉપરથી આપણે ગાર્નિશ કરશું. ઓકે ફ્રેન્ડ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા, લાઇક બટન દબાવતા ન ભૂલતા. Okay, thank you.